જો દોસ્તો, તમારા સગા સંબંધીઓ તમારી ઈર્ષ્યા કરે છે, તમારા સગા સંબંધીઓ તમને દરેક વાતમાં નીચું દેખાડવાના પ્રયાસ કરે છે, તો આ કહાની તમે ચોક્કસ સાંભળજો. આ કહાની એ માટે છે કે તમારા સગા સંબંધીઓ તમારી ઈર્ષ્યા શું કામ કરે છે, તમારા સગા સંબંધીઓ તમારાથી બળતરા કેમ કરે છે, તેને દર્શાવતી આ કહાની છે. છેલ્લે સુધી સાંભળજો, બહુ જ મજા આવી જાય તેવી કહાની છે. દોસ્તો, એ પહેલા તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી અવનવી અને જ્ઞાનસભર વાર્તાઓ અમે તમારી સમક્ષ લઈને આવતા રહીએ છીએ. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક ઘોર જંગલ હોય છે અને આ ઘોર જંગલમાં એક વિકરાળ સાપ રહેતો હોય છે. એક વખત આ સાપ આગિયાની પાછળ પડી જાય છે. આગિયો એટલે જે રાત્રિના અંધકારમાં જેની પૂંછડી છમકે છે તેને આગિયો કહેવાય છે. એટલે આ સાપ આગિયાની પાછળ પડી જાય છે. આગળ આગિયો ભાગતો જાય છે અને પાછળ આ સાપ હોય છે. આગિયાને ડર લાગવા લાગે છે કે આ સાપ મને ખાઈ જાય છે. એટલે થોડે દૂર તે ઝડપ વધારે છે અને આગળ જઈને આગિયો ઊભો રહી જાય છે. પાછળ વિકરાળ સાપ હોય છે. આગિયો પાછળ ફરીને આ સાપને કહે છે કે સાપ ભાઈ, હું તમને ત્રણ પ્રશ્ન પૂછવા માંગુ છું, તમે યોગ્ય લાગે તો તમે મને જવાબ આપો. સાપ કહે છે કે આ ચોક્કસથી, તું મને ત્રણ પ્રશ્ન પૂછ, હું તને જવાબ આપીશ. આગિયો તેને પહેલો પ્રશ્ન પૂછે છે કે હું તમારો ખોરાક છું? સાપ કહે છે કે ના, તું મારો ખોરાક નથી. તો આગિયો બીજો પ્રશ્ન તેને પૂછે છે કે તો મેં તમારું કાંઈ ખરાબ કર્યું છે? મેં તમારું કાંઈ બગાડ્યું છે? હું તમને ક્યારેય તમારા કોઈ પણ કાર્યમાં નડ્યો છું? તો સાપ કહે છે કે ના, તો તું મારા કાર્યમાં ક્યારેય પણ નડ્યો નથી, તે મારું કાંઈ પણ બગાડ્યું નથી. તો હવે આગિયો તેને ત્રીજો પ્રશ્ન પૂછે છે કે તો તમે મને વગર કારણે મારી પાછળ શું કામ પડ્યા છો? વગર કારણે તમે મને ખાવા માટે મારી પાછળ ક્યારના તમે મારો પીછો કરો છો, એનું કારણ તમે મને જણાવશો? આ વિકરાળ સાપ આગિયાને કહે છે કે તું આજ દી સુધી મને ક્યારેય નડ્યો પણ નથી અને તું મને ક્યારેય હેરાન પણ નથી કરતો, પરંતુ મારી માટે નડતરની એક જ વસ્તુ છે કે તારી આ ચમક, તારી આ ચમકના લીધે તું આખા જંગલમાં અદ્ભુત દેખાય છો. આ મારાથી સહન નથી થતું, એટલા માટે હું તારી પાછળ પડ્યો છું ને આજે હું તને ખાઈ જઈશ. એટલે દોસ્તો, આ કહાની ખરેખર આ વિકરાળ સાપ અને આજ્ઞાની નથી, આ કહાની આપણી અને આપણા સગા સંબંધીઓની, આ સમાજની છે. જ્યારે પણ દોસ્તો તમે તમારા જીવનમાં પ્રગતિ કરતા હશો ત્યારે તમારા સગા સંબંધીઓ અને આ સમાજ તમને નીચું દેખાડવાના પ્રયાસ કરશે. તમે તમારી મહેનતથી આગળ વધવાના પ્રયાસ કરતા હશો ત્યારે આ સમાજને આ વસ્તુ નહીં ગમે. આ સમાજ તમને નીચે કેમ તમે પડો તેના ષડયંત્રો રચશે. આ સમાજ તમને શાંતિથી જીવવા નહીં દે. આ સમાજ તમારા ઘરની અંદર વિખવાદ ઊભા કરવાના પ્રયાસ કરશે, તમારું મનોબળ તોડવાના પ્રયાસ કરશે. એટલે આ વસ્તુ તમારે ચોક્કસથી જાણવી, કારણ કે આ સમાજ, આ સગા સંબંધીઓ તમને જેટલા સારા લાગે છે તેટલા સારા હોતા નથી. જ્યારે તમે પ્રગતિના રસ્તે આગળ વધશો, જ્યારે તમારું ઘર આગળ વધવામાં હશે, ત્યારે જ આ સમાજ ષડયંત્ર કરશે, તમારી પીઠ પાછળ નત નવા ષડયંત્રો કરીને તમને નીચું દેખાડવાના પ્રયાસ કરશે, તમારા ઘરને બદનામ કરવાના પ્રયાસ કરશે. જો દોસ્તો તમે પણ આ વાત સાથે સહેમત છો તો કમેન્ટમાં જરૂરથી લખજો કે આ વાત સત્ય છે. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો, કારણ કે આ સમાજની સચ્ચાઈ છે, આ અરીસો છે. Thank you દોસ્તો.